ખરેખર આ હાથે ફ્રેક્ચર થઈ ગયો ને તારનો ઘરમાં એવો કંટાળો આવે, નહીં બહાર જવાતો તો કે નહીં ખેતરમાં જવાતો, તો નહીં એ કે ભાઈબંધો આવીને બેસતા, તો એ ઘરમાં ઘરમાં એવો કંટાળો આવે ને હોમાં ને હોમાં તો અડધો સામાને જતો રહ્યો ને પૈસા બોલવાના ખાસી આવી ગયા. કોઈ રમનારું ભેગું થતું નહીં. રમવાનું મારે જ તૈયાર કરવા પછી કોઈ ના આવે ને તો હું તૈયાર કરું, પણ હાલ તો રમવું તો હ અડધો સામાન જતો રહ્યો. હા, પૈસા ખાસી આવી ગયા. હા ગફુરભા, ઘેર હો નહીં? હા ગફુરભા,
એટલે ચિયો આયો પાવર.
અરે બહાર તો નીકળો, આ છે ગરમીના પર્યા હો તમે અંદર ઘરમાં.
અલ્યા હું તો બરોબર, પણ જેઠાલાલ તમારે તો હાથે ફ્રેક્ચર નહીં થઈ ગયો?
હા, આ ફ્રેક્ચર તો હા, પણ આ અડધો સામાન જતો રહ્યો.
અલ્યા સાવન તો જતો જ ને આવ્યો હતો. અલ્યા તારી હોનાન બિસ્કિટ માં લીખું
હોનાનું બિસ્કિટ નહીં આ, જો ચેક કરો અંદર.
શું લાયા? અલ્યા તારી જેઠાલાલ
હા,
ચોહી લઈને આયા તમે આપા
દુકાનથી ચોથી લઈને આવીએ.
તે ચમ લાયા?
અડધો સામાન જતો રહ્યો, રમવું નહીં જુગાર એમ કહું.
અલ્યા સાવન તો જતો રહ્યો, પણ પૈસા જ નહીં આ વખત તો.
હા, એટલે આ તમે બુડો કેટલું કમાવો તો.
એમ નહીં, પણ તમને બેઠા બેઠા આવો વિચાર ચોઈ આવ્યો?
હા, ઘેર પરે પરે કંટાળો આવતો તો આ છે.
ઘરમાં કંટાળો આવ્યો એટલે આવો વિચાર આવ્યો નહીં?
હા હા, વિચાર તો આવે ને આવા.
વાત તો સાચી જેઠાલાલ, પણ પૈસા હે ને કેટલા પડ્યા ખબર?
હા,
ખાલી 2000 રૂપિયા.
2000 રૂપિયા.
અને એ ડોશીએ કીધું ખબર કે આગળ તહેવાર આવે ને તો બધું લાવવાનું તેલ ને એવું બધું, તે થોડું થોડું લાવી દઈએ કે.
હા, તહેવાર તો બરોબર, પણ આપણે રમવા બે હે અને આ 2000 ના 2 લાખ રૂપિયા થઈ ગયા તો ચેવી મજા આવે. તહેવાર ચેવો જાય આપણો.
એ વાત સાચી ને જેઠાલાલ, 2000 ના ચોક 5000 થઈ જાય તો 2000 પડી રહે અને બીજું કોમ થઈ જાય.
તન હા, કોમ થઈ જાય.
વાત તો સાચી જેઠાલાલ. હેલો ચો જવું તાર?
લે હેડો,
આપણે બે જ છીએ પણ.
આપણે બે બીજું તૈયાર કરીએ ને આપણે એમ તો જગ્યા હારી શોખજી અને હો.
ઓ હેલો, જગ્યા તો બહાર વિચારીએ, પાકડી છૂટી જઈ યાર.
હા લે હાલો, પેલો તમારા ભાખરીના ઠેકાણા નહીં હો બુડો.
ખરેખર ગરમી લે પકડો, ગરમી એવી લાગે ને ભરે હું આડું કાઢું વારી
લાવ લે હાલો તમે. હવે હા, હું દાગીના ભર્યા હા તમે.
કશું નહીં, પણ આ તો આડું જ કરવું પડે ને. 2000 ના 2 લાખ કરી દેવાના. હે
હા લે હાલો.
અલે રોંભા,
હા રંભા કેટલા રહ્યા?
ગયા લ્યા.
આવો આવો.
શું કરતા હતા રોંભા?
આ તો
માથામાં તેલ નાખતા હતા?
હા, માથામાં તેલ નાખતો હતો, માથામાં તેલ નાખતો હતો.
જો આ હાથ છે ને ચીકણા ચીકણા નહીં થયા, તેલ નાખતું.
અલે મને ખબર પડી જાય માઈક આગલી તું વાહન ધોતો તો, કારણ કે હાબુ વાળા હાથ થયા રે.
વાહન ના ધોઈએ અમે.
આ પાણી હલે તો અહીંયા.
ના ધોઈ લ્યો પણ.
એટલે ઉભા ચમ થઈ ગયા અમને પાડી?
હા
એટલે આવું તેલ નાખીને મૂકો. અરે આવા
એટલે અમે કોઈ તેલ તો લઈ જવાના નતા.
તાન
એવું નતું મૂકો, અમને ભાઈ બોલાવ નહીં.
અમાર તમે અમને નહીં બોલાવો, અમે તમને બોલાવીશું આજ.
ચમ
તો જી જેઠા લાવ લાવ, આપણો સોનાનું બિસ્કિટ લાયા અમે આજે
આઈ રહ્યું, આઈ રહ્યું, આઈ રહ્યું.
કે ચમ લાવ કે મને આલજો કે એ બધું શું તાન મને પૈસા
સોની.
લ્યા.
પણ આ બિસ્કિટમાં એક શરત રહેશે, આપણે 4-5 માણસ ભેગા થઈએ ને 10 આવરમાં, એ રીતે ભેગા થવું પડશે પહેલા.
નહીં મારી જોડે. કેવી સારું. હા આમ ભાઈ એવું કરવાનું
પછી હે ને આ બિસ્કિટ ખોલ્યું,
બિસ્કીટ તો ખુલ્લા હું.
આ
હા એ તો સમજી ગયો હું,
સમજી ગયો ને?
હા
સમજી ગયો.
તારો તાર
લાવ
ક્યાં તૈયાર છે, એના માટે મેં પૈસા તૈયાર કરીને મેલ્યા. ના બતાવ હાલ લે બતાવ, હાલ ના બતાવું ને ડાયરેક્ટ લાખ રૂપિયા.
લાવ, હેડો બતાવો તાન, બતાવજો. શું હોગો?
અલે યાર, અમની ડોશીને ખબર નહીં તમને?
અલે હો, એ સાચી વાત હો.
ઓહો ધોકા મેલશે છૂટકા.
અમને જ બોલો બોલો યાર, આપણને પાછા ગાળો દે ખબર હે?
તાન સાચી વાત હે.
આમાં જ માના વેલણ મેલી હતી, આમાં વેલણ લઈ લીધી.
ઘરે જ નહીં, ઘરે જ નહીં.
ના એ તો ચાલ લેવા ગયો.
હા તો
હા
હે લે લો.
તારા પૈસા વૈસા લેવાના લેતા આવો ફટોફટ.
હાલ જ થોડા તો પડે, થોડા લેતા આવું.
હા હા,
હા લઈ આવ હેડો.
કારણ કે અમે ડોશી આલે હટાઈનું લેવા કે તહેવારમાં તેલ મરચું મીઠું બધું લાવી દેજો. અમે હેડે.
આટલા તો કોઈ પૈસા ચાલતા હશે.
આ જેઠાલાલ, તમે તો કોમે ચો જતા નહીં, હમણાં ફ્રેક્ચર થયું, પૈસા કઈ લાયા?
હા એ તો બધું ખબર પડશે હમણાં.
હા
બોલામણા નહીં આવતા બધા.
અલે હા, બોલામણાના પૈસા ભેગા થઈ ગયા નહીં?
હા પૈસા જબર ભેગા થયા, બતાવવું પડે.
10-15 હજાર થયા
હા જો
ભેગા કરે.
હા એ તો ભેગા થાય.
હું કહું ખબર, ખોટા તુલસીને આલજો અમે.
હા વ્યાજ થા. હા વ્યાજ
હા એ તો વ્યાજ તો કરી આલીશું, પણ બેંકમાં ભર્યા પણ અત્યારે રજાઓ નહીં એટલે ટમાટા
રજાઓ તારે એટલા તો હું તો બેગમાં મિલ્યા હતું.
કેટલા લાયા?
કેટલા છે કેવાડો?
3000 લખો ને મને.
ઓહ
તમારી જોડે પીરી, અમારી જોડે લાલ છે, જુઓ ખાલી.
હા તો અમે ભે વેચી હતી ને, ભે બધા પૈસા લઈ લીધા.
હા એવું તો અમે તો ડોશી હટાવીનું લેવા આલે ને એટલે લીધા હાથ.
હા
આ તો લે મને આવો વિચાર નતો આવ્યો, પણ આ જેઠાલાલ ફ્રેક્ચર થઈ ગયો, ઘરે કંટાળો આવ્યો છે ને એટલે.
કશો વાંધો નહીં. હા એક તો પગ આ હાથ ભાઈ ગયો અને પાવાળી બાજી રમવા આવવાની.
અને હું ખબર પોલીસ આવે ને તો પેલા તમે દોડી હટજો, કારણ કે તમારે ફ્રેક્ચર અને અમારે ફ્રેક્ચર નહીં, એટલે અરે દોડી હાટે ને આપણે પડીએ તો ચાલે, કારણ કે આપણે ફ્રેક્ચર થઈ જાય.
હોવે સાચી વાત. ના માર ના દોરાય. હું તો એમ કઈ હું તો ખાલી ટાઈમ પાસ કરવા આવ્યો તો.
અને ફ્રેક્ચર થઈ જાય ને તો ખબર ફાયદો મોટો મોટો થાય, એમાં નહીં થાય ને એટલો ફાયદો થાય, કારણ કે જેઠાલાલ ને 25,000 રૂપિયા બોલા મળે ના આયા ખાલી.
ચેવું? ઓહો 25,000.
તાણ એટલે આપણે ચેટલા આવે, અમને થગો ઓછો, આપણે ચેટલો બધો હગો હશે.
હોવે લાવ ભાગ્યાલું, લાવ ધોકો
જો
આપડે ખાલી ખાલી આ પાટો બોધ દઈએ ખાલી ખાલી.
લાવજો.
ભાગવાનો નહીં યાર, હેરો ફટોફટ હજુ જગ્યા ગોતવી પડશે.
લેવાનો. અને હજુ એક મોણા ના જુઓ
લે
હા પોપટલાલ બોલવા જઈએ.
હજુ
હેરો
હેડો.
લે.
લે ફોન કરી ગયું.
અલ્યા
ખરેખર બાજી આ અસલ હાથમાં આવી જઈએ અને આ બાજીમાં જ મારા નસીબ ફૂલ, પણ રમનારું કોઈ મળતું નહીં.
હા
અરે પોપટલાલ,
હા પોપટલાલ,
હા ગફુરભાઈ,
અલે આ ગપુભા તમારો કેવો થઈ ગયો.
શું અંતાડી, શું અંતાડી પોપટલાલ?
આ તો ડોશીએ લુકડો ધોવાને હાબુ મંગાવ્યો તો ને એ હંતાડ્યો, તમે વાતો કરો છો પા.
ઓહો
વાત સાચી પા.
અને તમે જો યાદ હતી
અમે જેઠાલાલના દવાખાને લઈ જઈએ.
હવે
વાહ, હાથે વાગ્યું ને એટલા.
આજે ફ્રેક્ચર થઈ ગયું ને, આજે ફ્રેક્ચર થઈ ગયું.
એવું ભાઈ હોય તો કઈ નહીં થયું, અત્યારનું જ થયું.
એટલે પાટો બદલાવાનો આજ.
પાટો બદલાનો એટલે.
પાટો બદલાવાનો
ઓહો
હવે
બરોબર. તમે બે બે હારે જાઓ.
હવે હવે મને
ઓહો, પણ હું કહું ખબર, અમે દવાખાને જઈને આવી પહ આબુ નહીં,
હા ચોકન દવાખાને લે આડો હેડો તમે ત્યાં.
દવાખાન નહીં,
દવાખાને જઈને આવીએ પછી યાર.
હા એટલે આપણે ટેકો તો કરીએ.
આ તારા જેવો જોકર જોકર.
એ બાદશાહ
એટલે આ તારી, હું તો કોઈક અલગ જ વિચારતો હતો કે તમે હાબુ લાયા તો હાબુ લાયા છો.
બાજી લઈને જ રખડા યાર.
હાબુ ના
એટલે અમારા પેલા તમે વિચાર લીધો એમ
વિચારી લીધું, કેરી લઈને જ નીકળ્યો તો પણ રમનારા મળતા નતા ખેલાડીઓ.
નહીં, અમે તમને બોલાવા જ આવતા હતા
હવે
સાચું?
કે રમવું નહીં, પણ જગ્યા સારું ચોકન જવું, જગ્યા એવી ગોતવી પડશે.
હા જગ્યા જગ્યા
એમ કરો,
શેખરમાં જઈ લેડો
ના,
એક કામ કરો, શેતરમાં ના જવાય, કોકના ઘરે જઈએ રમવા.
શેતર હોમાં કોકનું કરો ને તો હારું મેળાય.
શેતરમાં તો એમ લાગે કે અરે ચાર જણા જાય ચોકન હતા.
હારો વિચારીએ તો વિચારીએ. હાલ તો હેડો, પૈસા લાયા.
એટલે
પૈસા તો લઈને જ નીકળીએ આપણે બધું.
પણ આ બાજી તમે ચમ લઈને આયા? કારણ કે બાજી અમે લઈને આયા.
આ હું ખબર હે, આ બાજી મારી નસીબ વાળી હે, આરે બાજી જ મારા લાગે એટલે.
હા, તો એ પત્તે નહીં રમવાનું યાર.
હોવ ચમ
અમે લાયા
આરે પત્તે
તો તમારે થાય તો
નહીં પત્તે રમવા.
તાન
અમારે તો અરે ડોશી હે તેલ મરચું લેવા આલ્યું, આગળ તહેવાર આવે ને તે
અને મારા માં પ્યાવો ના, હા એટલે પ્યા વેચી હતી ને એમાં અડધા લઈને આવતો રહ્યો હું.
બરોબર લે હાલો.
આરે બાજી રમવામાં આવશે.
આ હેરે રમવામાં આવશે એ પણ પછી હેરે રમાશે ભેગી થઈ જા.
એ આયા આયા આઠમના દારા જુગાર મારે રમવો છે.
ઓ તે
હા મફાજી,
ચેતાર્યો ચેતાર્યો.
વાહ વાહ, તો હેડ્યા.
હા આબુ તમારે?
હા, પણ તમે તો વાયા છો હેડ્યા.
અમે કંકોડો વેણવા જઈએ, કંકોડો વેપાર કરવાનો, વેપાર હવે ભેગો.
વાહ, કંકોડો ક્યાં પાછું કંકોડો.
ચમ પૈસા ખૂટ્યા શું?
પૈસા તો ખૂટા જ નહીં યાર, મજૂરી નહીં ચાલતી એટલે.
તાન
અને આ કોક શ્રાવણ મહિનો આવે તો કોઈ તૈયાર બૈયાર કર્યું કે નહીં?
હોવ તૈયાર કરીએ ને.
એટલે ફારું ગ્રવાનો હવે કોનુડાનો
એ નહીં, પેલું રમવાનું.
હોવ
રમવાનું.
હા,
રમવા
એટલે તમારું કોમ હતું.
આ તો વળી એવું તૈયાર કર્યું હોય તો આપણું તમારે રમવું હોય તો આપણું ઘર નવરું જ છે.
અલ્યા તારી રોપા,
ભગવાન આયા ભગવાન.
આપણે તો ગોતતા હતા ને એવું મળી ગયું. એ પોપટલાલ,
કહી દો કહી દો કહી દો કહી દો
પોપટલાલ થઈ ગયું,
પોપટલાલ હજુ ઘર
કહી દો કહી દો.
અંદર પંખો બંખો બધું કમ્પ્લીટ હો.
આપા દઈએ.
હા હા
હા મફાજી, આ તો તમને થોડું જૂઠું બોલી ગયા, બાકી આમ
વાહ,
તમારે જો રાત દાડો બધું કમ્પ્લીટ આમ જોયો ને, એક નંબર ઘર બનાવ્યું બધું એ.
તો પંખો બંખો હો એવું જુગાર રમ્યો તો અમે હા ને જુગાર રમવા નીકળ્યા હતા, આમ તો ખેતરમાં જતા હતા, પણ હવે તમારે ઘર મળી ગયું બરોબર.
પણ એક વાત હું કહું ખબર, 1000 રૂપિયા ભાડું થશે.
હા હા, ઓહો, 1000 રૂપિયા ભાડું
લે આડો.
અને જો
ના મેર આવે યાર.
એમ કરતા અમે મેહોણ રૂમ લઈ
હા, તે જો જો તા.
અરે આ ખેતરમાં જવું અને પોલીસ આવી જાય તો 1000 ને 5000 લઈ.
એ ઓછા કરાવો, ઓછા કરાવો, 200 રૂપિયા, 300 રૂપિયા.
એક કામ કરો મફત
હા
હું ભાવ ઓછો કરાવો.
ભાવ શું કરાવ 800 રૂપિયા.
મફાજી, અમાર વાંકે સાપરું હોય નીકળ અમે રમશું એ
હા,
હા તાર
તો મને બહુ બહુ રૂપિયા હાલી દે હો.
પણ પોપટલાલ, તમે મારી વાત તો સાંભળો, હું તમે 1000 રૂપિયા કરો એમ પોલીસ આવે ને તોય તમને ટેન્શન જ નહીં.
લેડો જમ.
એવું
હોવા, આપણે બેઠા જ છે જ ને.
અલ્યા તમે બેઠા ને બેઠા રહો ને, અમે તો પોલીસ સ્ટેશનમાં જતા રહે હું તો ખબર
અલ્યા ના
પછી
નહીં પડે.
જાય કો.
તમે સોરાવા આવશો હાજુ
હોવા, સાચું.
પણ
તો ભાડું વ્યાજબી કરી દે એટલે અમે આ ઘરમાં રમીએ.
સોરાવાનો એક રૂપિયો ખર્ચો નહીં આલવામાં આવે હો, પહેલી છેલ્લી વાત.
હા, પણ ભાડું 1000 રૂપિયા જ.
900 રાખ.
ના, 900 ના મેળાવે, જમા જવું હોય તો.
આ લીધા હજાર, આ લીધા.
અને
અમે તાર આપણે ખેતરમાં બીક રાખવી ના કરતા.
હું ખબર હે?
હા
ચા બા પીવો ને તો અલગ 200 થશે.
અમારે તો પાણી નહીં પીવું, ખાલી જુગાર રમવો એમ.
આમાં તો પાણી તમે ઘેરે પીને આવશું.
1000 રૂપિયા હાલે હારો તમે.
અને જો એક વાત કહું બીજી ત્રીજી, ખાવું હોય ને તો 1000 રૂપિયા થશે.
હા
એક
અરે અમારે નહીં ખાવું
કશું કરવું જ નહીં.
આમાં તો ભૂખ જ નહીં લાગતી ન લેડો.
એટલે આ ટોટલ 2200 રૂપિયા આલી દેજો તમે, તાર રમનારો રમે જો.
1000 રૂપિયા મળી ગયા.
1000 રૂપિયા ફાઈનલ.
હા, તે લાવો હેડો.
એમ નહીં, તમે ઘરે હો કે ચોય જવાનું?
હમરો
ના, હું જઉં, તમે તાર રમો, હું બહાર જઈને આવું.
હારું તો ફટોફટ આવી જજો, કારણ કે ચોકી રાખવી પડે યાર.
હા, પણ ના રાખવાની હોય.
તો પોલીસ આવી જાય તો અમારે ચો જવાનું હોય તો તમારું બાયણું નહીં પાછળ યાર.
પોલીસ આવે, પોલીસ આવે કે ગમે એ આવે, તમે તાર રમી જ જવાનું.
તમારું નામ આપી દો.
હા, મારનો માલ લેવો.
કશું વાંધો નહીં. હાલો પોપટ.
પોપટલાલ, આસ્તો આમ મેલો, સ્ટાઇલ તો ફાટી જાય યાર.
અમે કહી દે આવું, અમે કહી દે આવું કે આ મફાજી ઘરે લોક મારજો.
એટલે ખાલી બફાજી ઘર તો અસલ બનાવી દીધું. પંખો ચાલુ કરી દે.
પંખો ચાલુ કરી લેવાનો મફાજી.
એમ ચપર.
એટલે પંખો તો બંધ.
ના, રહેવા દે, રહેવા દે. પેલો હમણાં ફિટિંગ કરવા આવ્યો હતો ને તો અધૂરું ફિટિંગ કરીને ગયો, શેડા કાપી ગયો છે.
તમે હા વાત સાચી,
200 કપાઈ જાય.
બરોબર.
પંખો બંધ યાર.
ના, 200 નહીં, 100 રાખો ને, 100 કાપી લેજો બસ.
હા યાર 900 મળશે બરોબર.
હા, ના 900
હા, તો હું જાઉં તાન, તમે રમો હો.
હા તમે જાઓ.
એ ખબર અંદર બેહી, અંદર
અને જો પાણી પાણી પીવું હોય ને તો ભરેલું છે.
હા એ તો વાંધો નહીં.
હા, હા, રમો તાન.
ઓય, અંદર બેહીએ કોઈ દેખાય નહીં.
પાથરો લેતા ઉપર પાથરો
એ કોક લેતા હું આગળ ઉપર.
લેતા બે રીતે રમવા જલ્દી.
બરોબર. ચકરી કેટલા રાખવી કે
10,000 રૂપિયા હોય કેટલી હોય.
બરોબર. આમ તો ને ટાઈમે જાય આપણે
હાલ
હા હા, પાડો પાડો હેડો.
ગુલાબ પાડો.
ના હવે અમારે ભર દીધી એટલે લે બાપુ ડાયરેક્ટ
એ વાત સાચી. પારવાર
લાવો લાવો.
આપણે રબર વબર બધું ભરાયેલું જો ખાલી.
લ્યો, કાપો તમને લાગશે કે જેઠાલાલ દર્શન કરી.
ના વાત સાચી. ખરે પોપટલાલ તમારે જેઠાલાલ
લેલો પોપટલાલ.
લેડો અમારે રીનું બંધ થઈ ગયું.
ડાયરેક્ટ 20 નું ઓ ખરો.
ત્યાં અમાર
હેરો રમ બતાવો.
અમે 20નું બંધ કર્યું.
અમારે બી હેરો.
લડો વી
46 થઈ હો, 46 થઈ.
હેરો
અમારે ત્યાં
અમારે ચાલી થઈ હેરો.
તેની થઈ ગઈ. તેલદીમાં વધારે જોર નહીં કરવું, તેલદીમાં જતા રહેતો.
તમારી મરજી ભાઈ,
હા
તમારી
કારણ કે આપણે તો જુગાર રમવા બે એટલે કોઈ જોતા નહીં, એવું લાગે મોબાઈલ મૂકી દઈએ.
આ આપણે તો આખું ઘરને બહાર બધું મેળ દઈએ.
હા, તારી હારથી લે ઉઠાઈ લીધી.
જબરજસ્ત બાજી આવી હે.
એવું તો નાખો તારી
હા, પણ ના થોડું ઘણું ફોરું હો,
તો મેં કીધું
પણ મારું મન આવવાનું થાય.
તો આવો
પણ એમ થાય કે આમાં પૈસા જતા રહ્યા તો.
તો મૂકી દે.
હા, એમ આ મૂકી દઉં તો પાછું થાય કે મેં મૂકી દીધું.
હવે તમારે આપવું કે નહીં આપવું?
ના મૂકી દઉં, લ્યો મૂકી દે.
જાઓ.
તમારે બિલ હે ને તો આપણે 80 થયા,
ઓ આપડે 80 એ ભાઈ હાઈટમાં જઈ 46 નો ઓ પૂરા.
તો અમારે 120 થયા.
ઓ અને બીજા 50 નો 150 છે.
80 રે ને બસો પૂરી હેરો 80
બરોબર.
હેરો તમારે.
50 વધે ને 50 લ્યો 80 અમારે હોવાનું થઈ ગયું.
હોવા આપણે જોઈ લેવી, કારણ કે આપણે દોષી હતો હા ના લે
50 છે હો.
એવું આવજો ગફુરભા, બહાના પાડતા.
હોવા એક પન્નું રહી ગયું પણ આપવું તો હવે લે હારો બસો આયા.
યો ના પાડતા.
પારે પારે
પોપટલાલ
એ તો અમારે જ સર થાય, મૂકી દેવાનું કશું ના આવે.
લેલો મેલ દે હેડજે પોપટલાલ.
હા, એક પત્તું ના આવ્યું હારું. લ્યો, નહીં આવું, લઈ જાઓ.
લે નહીં બતાવી આને
નહીં આવું. હું લાયા તા બતાવો કે
500 લાવો, 500
એ જે લાયા હોય તો અમે
આ પેલી 500 ની એક પાછી લાવો, 50 રૂપિયા છે હો.
હા 50 માં છે બરોબર.
મારી 500 લાવો.
હા
તમારે કેટલા?
એમાં અમારે 50 છે.
હા તો બે ના જો 50 માં છે. જો તમારે ચકરી આવી હેરો
લ્યો
હા લે લો પોપટલાલ, છૂટી નહીં
લ્યો, ઘીમાં એ મારી સૂટી તો જો મોટી જ ન જો બધી.
એવું.
લ્યો કાપો.
આપણે નહીં રાખતા હો શૂટિંગ.
દહીં ને ચા.
હા રંભા
હેરો રમવા તમારે હેરો
આપણે લ્યો હાલી વખત ડાયરેક્ટ બિલ હાલ્યો તો
કેટલાનું છે
કેટલાનું પણ
20 રૂપિયાનું વધારે ના કરાય. પછી આગળ આપણે લે ને
એવું એમ આપણે
ભલે
ગાડી હેડે ને
50 હેરો.
50નું લે લો 50નું અમારે.
હો
હા, અમારો હાઈટમાં થઈ ગઈ 50નું બિલ એટલે
તો તમારે 110 માં બરોબર અમારે મારજો 50 વાળી બરોબર.
હા બરોબર.
હેરો
અમારે 50.
તમારે અહીંયા 50 ગયા હારો તમારે
કેટલા થયા પણ એમ તો
150 થયા હોય, 150
એમના મેં એટલા થયા 110 120 થયા.
110 થયા.
120 બે નો 20 નું કર્યું.
હો 20 નું ગણજો લે
હા તો અમારે ફોર્મમાં થઈ લે લો.
બરોબર
આપણે કેટલા થઈ ગઈ?
110 માં એ 10 લેવા દે હારો
હા
બરોબર.
150 થઈ ગઈ.
અમારે 150.
હોવાનું હેરો.
હોવાનું
હો અમે તાન આયા આયા
લાલો બહો દઈ દે અમારે.
ના ના ભાઈ, આમાં કપૂરભા લઈ ગયા હોવામાં આવી.
હો
હાલ કઈ નહીં લેવા દેવાના, ગમે તે જેવું લાવો બાજી.
તો બરોબર કના આવું કના નહીં ખબર.
હાલી વખત તો
હા, બધા ગામના કચેરી છે.
હેલો,
લે હેડો પોપટલાલ, મેલ દે હેડજો.
લ્યો, નહીં આવું મારો.
હા આપડા 250.
ગઈ. હે,
પૂરી 200 ની આપણે.
મારા 200 300 ત્યાં લેડો.
હેલો,
આમાં જોવું પડશે, લિમિટ વધી ગઈ. આયા.
આયા
આયા.
ઓહો,
કેટલા થયા? 500 ની પૂરી.
હારી 300 થી, હારી 300 હો બાનું હો.
350.
મારા 300 હતી ના બહણી લીધી હોય ને મેં.
મારા બાજુ જ આવજે આ બધી નો હો.
હા, એ ના આવવામાં આવતી છે વળી વાત પતી ગઈ.
અરે એક પન્નું થઈ ગયું.
રંભા, હું આવું હો ને તમે તાર
તમે પેલા હાથ પાટો બદલાવાના નહીં રે.
પાછો હું
વાત સાચી.
હોવે, તો ખબર નહીં.
નાખો નાખો, જે પેલા પીવા આવો નહીં, કશું નહીં હોય
નેકજો નેકજો.
નાખો.
રોભાર, કશું નહીં હોય એ તો.
હાચું લ્યો
હોવ નાખો.
ના ખોલ.
તાન આયો હું લેડો.
કેટલા આયા?
પૂરી બહણી.
પૂરી બહાની અમારે બનતા હતા ને પૂરા.
આવો.
ના, પચા પચા તો હજુ.
ઓ પચા
હોવે.
હેલો,
ગબા શું કરશું?
સોપાઈ ગયું, કશું નહીં હોય એ તો.
લ્યો તાન શું આપો લેડો.
તે ખોલો તાર શું આપો.
કોણ આયા?
કલા
ખોલો આખી બાજી બતાવો.
ચો કલર
એમ બાજી ખોલવા દો.
પોલીસ આવી, પોલીસ.
તો તમે મારી યાર ખોલો.
પોલીસ આવી.
ખોલો ખોલો, હાલો.
તો તમે મારી ખોલો.
કશું નહીં, એકલો બાદશાહ જ છે.
આ રે, આ બે એકા આ પડ્યા.
હા તારી
બે એકા લઈ ગયા.
હા મૂર્ખા, અરે એટલા ભાષામાં અવાય યાર.
કોઈ માર.
અમાર 500 ની લાવો, 500 ની,
ગબુરા તમે નતું કીધું?
અરે હું તો કોઈક ડબલ હશે કોક યાર,
હા
500 ની પાછી લાવો.
તમે ખોટી રમત રમો
અરે રે,
બરોબર.
યાર.
લઈ ગયા ગયા 500 રૂપિયા.
હા, બે 500 ની પૂરી હો ભાઈ.
રંભા ના રંભાની ચકરી આવી.
બાબા ચકરી આવી યાર.
લાવ
પારે કપૂરભાઈ, આ બાજી નહીં ચાલાવો. મારે એક જ દાવ બાજી નહીં થઈ હજુ.
એ વાત તમારી મરજી ભાઈ યાર. આ મને સાહેબ ગમતું નહીં.
તમારી બાજી તે તમે પારો હે.
ના પારવાની તમારે
હા, ચકરી તો કાયદેસર જેવા હાથે ના પન્નું રહી ગયું.
હા લ્યો, આપણે દેવાઈ ગઈ ભાઈ.
પત્તું રહી ગયું.
રહી ગયું.
લાવ લાવ.
લાવો બાપા લાવો, તમને ના આવડે. મારી હેવાઈ, એ મારી હેવાઈ.
અલે આ ચોઈ લાયા તમે યાર. પન્નો હારો હો.
હા હા, એક ના બગ્યા જો તો કેટલો બધો ભરાયો અમને.
આ તો
ભાજી રાખો કે યાર, બોક્સ ભાગી નાખજો.
બોક્સ ના ભગાય ભાઈ, ભરો હમાં
હા
એટલે ફોન આવ્યો કોકનો.
કોનું હજુ જો.
હેલો, હા એ તો વાંધો નહીં. હા હા, જાડે પોણી પોણી આપણે નહીં ભરવાનું યાર. હા હા, કશો વાંધો નહીં, એ તો ડોશીને આઈ કરશે. હવ, કારણ કે આપણે જુગાર રમવા બેસી ગયા. હવ મૂકો હો.
બસ આનો ફોન મેલજો.
લ્યો હાલો ભાઈ, હાલે જો બાજી આપણે થઈ જવાની હવે.
એ તો કે પાણી આવ્યું તમારે ભરવાનું.
હા,
લ્યો, કાપી લો ભાઈ, જેમ કાપી હોય ને.
અત્યારે પાણી ભરવા રહેવાય યાર આપણે. હા
કાપો કાપો હેડો.
લ્યો, હા, પોપટલાલ અડધી બાજી કાપી દે.
ભલે હાલ ના ઓમાં ઓય
ચલો હો.
એ એ આ રમવા આયા.
ઓય યાર, ચકરી તમારી યાર મારે પાડવું પડે.
હા,
તમારે તમે યાર જુગાર રમો કે નહીં રમતા પછી?
એવું માં તો હું રમ્યો નહીં યાર, હમણાં તો રમ્યો, ભૂલી ગયો.
એ તો 12 મહિને જ રમીએ તો અમે તો રોજ રમીએ.
12 મહિને જ રમ્યો.
તાન
જો થઈ ગયું.
લેરો ફોન.
ફોન ડાયરેક્ટ પાડ્યો.
હો ડાયરેક્ટ જ.
જેઠાલાલ
લ્યો ફોનો.
લ્યો, અમારે હોમાં થઈ.
અમે તો જીત્યા એટલે 200 નું ડાયરેક્ટ.
આપણે પૂરી બસોની.
ઓહો, હારું અમારે એક પાંચણી જઈ અને હારો ઉભા રહ્યો.
ગફુરભા હજુ હો નાખો.
એ પૂરી જોઈ થાય, મેં 200 નું કર્યું ને.
કેમ?
200 નું કરી લો ભાઈ, તમારે તો હોમાં જ હતી.
હે,
હો
તમારે તો હોવા હતી બરોબર, વાત સાચી પોપટલાલ.
કશો વાંધો નહીં, લ્યો.
હા લ્યો, આ હો લઈ લો છૂટા તમે લ્યો.
હા બરાબર, વ્યવહાર એટલો વ્યવહાર.
આયો આયો ભાઈ, હું ઉભા રહ્યો.
400 400
400 રૂપિયા
ના તો બિલ વધ્યું.
લે તને આય હેડો, હું 400 રૂપિયા.
મારે જોઈ લેવું પછી જેઠાલાલ આયા એટલે.
કશું જોવા ના હોય, હોય તો આવવાનું જ. હું કેવું રોપા,
હા, એક દિવસ તો આપણે આવી જઈએ.
કશું ના હોય મૂકી દેજો. તો તમારા ઘરે નસીબ હોય, બાજી ના હોય, ના હોય
આવું આવું લ્યો.
કશું નહીં હો જેઠાલાલ બીવાતું.
400 આવ્યો હું એ હો બચેલો અમારો.
ઓહો,
કેસો આયા?
ઓહો 400.
ભપ મારી ને, એટલે ભપ મારી.
આ તો ખાલી બીવડાવવા
હવે
અરે 400 ના 500 માં નહીં કોઈ આવી જવાના.
હેરો રોપા, જોઈ લો પેલા આયા હુઆ.
તો ભા હું જોયું હવે એટલે જોવું પડે. બે આયા ને
રંભા નાખો નાખો 500 નાખો બીજા
મારા તો હોય થોડા લોચા પડે.
ઓહો,
જય જુગાર દેવાય નમઃ.
લઈ ગયા નાખો કે એકદમ.
ત્યાં ના હું
લ્યો પતી ગયું.
ભલે
મસ્ત પન્નું આવી ગયું પેલું જ. અરે
હવે
નાખો નાખો કપૂરભા.
ખોટું આવી ગયું, નથી આવું.
બે બી ગયા.
ઓવર આવો જેઠાલાલ.
હવે હેરો
પોપટલાલ ઉભા રહ્યો. હા,
400 400 એ 400 નહીં થાય હો.
અમાર વધી ગયા આગળ 100 રૂપિયા વધી, વાંધો નહીં.
હો બધી હો હો
સો પાડી દે જેઠાલાલ, વાંધો નહીં.
100 પાઈ દઉં.
હો કેટલા લાયા? પગ બોલમણા નહીં યાર, પતી જાય તમારે. તો આ ડોશી બૂમ પાડશે કે
હો
એ પતાયું નહીં 25,000 નો.
લ્યો 100 મારા હેડો પોપટલાલ, 100 વધતા હતા પેલા અને આ 300 રૂપિયા બરોબર.
એવું હતું એમ? હા તે ખોલો તાને.
હા, પડ્યા બે દાહા.
ઓ એ
એટલે ડબલ આયા તમે બાજી.
જોઈ જોઈ લે જોઈ લે જોઈ લો હો.
કો બાદશાહ બી ઋણ ઋણ.
એટલે આ તારી અરે કહેતા હતા નસીબવાળી વાત તો સાચી હે. આ રોણી તો અહીં આવી
પોપટલાલ
જાદુ નહીં કર્યું
ગફુરભા, એ ગફુરભા, કીધું તું ને, કીધું તું કે બાજી નસીબવાળી હે.
અમાર એ તો બરાબર હે. જેઠાલાલ પતી ગયા. હવે એક કામ કરો, ઉભા થઈ જાઓ એટલા લઈ આગળ જતા રહી ગઈ.
ના ના, હવે ઓના તો અમુ બનાવી દઈ દો વધારે હવે તો.
અમાર ચકરી આવી ને
એટલા એટલા લઈને ઉભા થતો ને કે પાટો બોથાળો ગોતવા પડશે બીજા.
ખરાબ નહીં મારું.
પાર તો ગોતાયા તાઈ જા બોલાવડા આવશે પાહા.
અને બહાર જોતા રહેજો, મફાજે ઘરે નહીં.
વાહ,
કોઈ નહીં, કોઈ નહીં, પાડો હા પર
ગફુરભા કીધું તું ને કે બાજી નસીબવાળી મારે નસીબવાળી યાર.
વાત તો સાચી.
હેલો જેઠાલાલ, તમારે હેડવાનું.
મારે હેડ પૈસા પતી ગયા એટલે તો 10નું.
હોવે.
લ્યો, અમારે દહનું જેઠાલાલ હેડે એટલે હેડો.
<laughs> દહનું
ચલો.
અમાર જોડે દહની હપ હતો.
અમે 10નું કર્યું, પેલા તમારે.
અમારે દહનું. હેલો
લેવો બીજું 10નું.
લ્યો,
હેલો, આપણે તો આપણી સર.
જેઠાલાલ હેડે એટલું હેડવા દે જેઠાલાલ.
હેલો નો હેલો હેલો 20 નું થાય.
આમાં 20 રૂપિયા.
20નું ભલે, લેવો 20નું.
હો,
લ્યો 50.
હા, 50.
50.
કશો વાંધો નહીં, છૂટા પડે જ છે તો અમાર જોડે તો.
પોપટલાલ લઈ ગયા એટલે
50.
અમારે 100 રૂપિયા થયા 500 ના.
પાર કરી ગયા. હવે
લે 50.
પૈસા નહીં હવે અમારે.
જો 500 ની હોય તો કરી તમે તો બરોબર.
હા, રહી ના.
પોપટલાલ લઈ ગયા.
પપ્પા
એ તો રમવા બે તો બધું થાય.
આયો પોપટલાલ, હું આયો.
આવો આવો.
નાખો.
હા,
50 100 રૂપિયા નાખવાના.
ઓહો.
100 રૂપિયા લેવો પોપટલાલ.
હા,
20 રૂપિયા કૂટા હો, એટલે 20 રૂપિયા આપો, બરોબર?
એ લો, વાંધો નહીં.
એવું હોય.
હો.
લ્યો 50નું બીજું બંધ. તમને પેલું આપ્યું કહેવાય, મોન આપ્યું, મોન આપ્યું.
ઓહો, એ વાત સાચી. હા, આમાં તો જોઈ લેવી છે ભાઈ.
અમારે 50 થઈ ગયો.
જેઠાલાલ જોતા રહેજો બા.
હા હા.
હવે કપૂરબા આવજો આવજો.
હા, મારું જય ગોગા ઓફિશિયલ પાર્લર, હા.
વાહ જીજે 2.